આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
ધરમપુરના શિશુમાળ ગામે શાળાના ઓરડા બનવાના કામમાં ભ્રષ્ટાચાર બાબતે સ્થાનિકોએ તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશ પટેલની આગેવાની આપ્યું આવેદન.
અર્ધ બળેલી હાલતમાં લાશ મળી આવી હતી.
ધરમપુર શિશુમાળ મૂળગામ ફળિયામાં બની રહેલ શાળાના ચાર ઓરડાના કામમાં ગુણવત્તા વિહીન માલ મટીરીયલ્સ ઉપયોગ કરાતો હોવાનું જણાઈ આવતા સ્થાનિક આગેવાનો દ્વારા આદિવાસી અગ્રણી અને તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલની આગેવાની માંગ ટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ઘટના અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રાથમિક તપાસ કરતા મૃતક પારડી તાલુકાના લખમાપોર ગામની હસુમતી પટેલ હોવાનું બહાર આવ્યું હતું અને તે બાદ પોલીસે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ યુવતી ઘરેથી પોતાના પરિવારને પૈસા લેવા જાઉં છું કહીને નીકળ્યા બાદ આ યુવતી ઘરે પરત ફરી ન હતી.
ધરમપુર તાલુકાના સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત શિશુમાળ મૂળગામમાં આવેલી શાળામાં થતું મકાનનું બાંધકામમાં ગુણવત્તા વિહીન માલ મટીરીયલ્સનો ઉપયોગ કરવા આવતો હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે.
જ્યારે આ યુવતીની લાશ આજે વેલવાચ ગામેથી મળી આવતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી. ઘટના અંગે હાલ તો પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કર્યો છે.
કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરના બેદરકારીને લીધે મકાનનું બાંધકામ ખૂબ જ નબળું કબેવામાં આવ્યું છે. તા. 16 જાન્યુઆરી 2024ના રોજ સ્લેબ ભબેવામાં આવ્યો હતો, જેમાં મટીરીયલ જરૂરિયાત મુજબ ન વપરાતા સળિયા અને કપચી બહાર દેખાઈ બેઠયા છે, તેમજ પાણી લીકેજ છે. રેતી ધૂળવાળી વાપરવામાં આવી છે. ઉપર જણાવેલ બાબત અંગે શાળાના આચાર્યશ્રીને જણાવવામાં આવેલ હોવા છતાં ધ્યાન આપતા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીને પણ ધ્યાન દોરવા માગતા હોવાનું આપેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. મહત્વનું છે કે એક તરફ સરકાર જ્યાં ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના સૂત્ર સાથે બાળકો શિક્ષણ તરફ પ્રેરાય તે માટે તમામ પ્રકારના આયોજનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે તેઓને બેસવા માટે યોગ્ય હવા ઉજાસવાળા ઓરડા મળે તે માટે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ઊંડાણના ગામોની શાળામાં નવા ઓરડાનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. જો કે ઊંડાણનું ગામ હોવાથી આવા ઓરડાઓ જ્યારે બનતા હોય ત્યારે તેની કોઈપણ અધિકારીઓ સ્થળ ઉપર મુલાકાત લેતા ન હોય, જેના કારણે કેટલાક કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય ગુણવત્તા વિહીન માલ મટીરીયલ્સનો ઉપયોગ કરવામાં આવતો હોવાનું બહાર આવ્યું છે. જે બાબતે સ્થાનિકોએ સતર્કતા દાખવીને આજે ધરમપુર તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીને સમગ્ર બાબતે વિવિધ તસવીરો સાથે આવેદનપત્ર આપીને જાણ કરી યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું છે.
જય આદિવાસી, જોહાર. આજરોજ ધરમપુર તાલુકાના શિશુમાળ ગામ મૂળ ગામમાં આવેલ પ્રાથમિક શાળાનું જે કામ ચાલી રહ્યું હતું, સ્થાનિક આગેવાનોએ જે ફરિયાદ કરી છે કે સ્કૂલનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને એમના ફોટા અને વિડીયો પણ એમણે અમને બતાવ્યા છે અને જે સમગ્ર વિગત ટીડીઓ શ્રી અને શિક્ષણ અધિકારીને આજે અમે આપી છે, સાથે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે અને ડીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે. પરંતુ મને એવું લાગે છે કે આવા અમુક બની બેઠેલ કોન્ટ્રાક્ટરો, એમને એવું લાગતું હોય છે કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી બાળકો ભણશે એટલે અહીંયા જોવાવાળું કોણ છે? પરંતુ અમારી માંગણી એટલી જ છે, એની તટસ્થ તપાસ થવી જોઈએ અને એમના પર કાર્યવાહી થવી જોઈએ. અને જો કાર્યવાહી ન થઈ તો આગામી દિવસોમાં તમામ લોકોને સાથે રાખીને ગામ લોકો સાથે મિટિંગ કરીને આંદોલન કરવામાં આવશે, એની વહીવટીતંત્ર નોંધ લઈ.
ખાસ કરીને કેટલા
લાગે છે કે આ સ્કૂલનું કામ એસ્ટિમેટ પ્રમાણે જ બનાવવામાં નથી આવ્યું. એમને ટેન્ડરો એકદમ નીચા ભાવમાં ભરી દે છે કોન્ટ્રાક્ટરો અને ત્યારબાદ બોગસ કામ કરીને નીકળી જવાની પેરવીમાં હોય છે. અને પણ આ જાગૃત નાગરિકો દ્વારા ક્યાંક ને ક્યાંક ગામના જ બધા બાળકો ભણતા હોય છે, એના અનુસંધાને તપાસ કરતા આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે.
ખાસ કરીને
એટલું જ કહીશ, જ્યારે સરકાર બાળકો પછાડી ભણશે ગુજરાત અને બોલશે ગુજરાતનું સૂત્ર આપીને લાખો કરોડો રૂપિયા ખર્ચતી હોય, પરંતુ આવા કેટલાક કોન્ટ્રાક્ટરોના લીધે આ સૂત્ર સરકારનું ચરિતાર્થ થતું નથી અહીં.
નરેશભાઈ રામાભાઈ પાડવી છે. હું શિશુમાળ ગામમાં રહું છું, જ્યાં અમારી પ્રાથમિક શાળા આવેલી છે ને ત્યાં બોગસ કામ થતું હતું, એટલે તે માટે અમે કલ્પેશ સાહેબને જાણ કરી હતી ને આજે અરજી આપી છે.
ખાસ કરીને
ત્યાં એટલું બોગસ કામ થયું કે જે સ્લેબ ભરવામાં આવ્યા તે પણ તેના સળિયા બહાર દેખાતા હતા, કપસી બધી બહાર દેખાતી હતી ને પાણી ઉપર સ્લેબ ઉપર એ કરીને જોયું તો પાણી પણ લીકેજ હતું. મટીરિયલ ખરાબ વાપરેલું હતું.
શું માંગ કરવામાં આવી?
સ્લેબ તોડીને નવેસરથી સારું મકાન બને.
કોન્ટ્રાક્ટ
કોન્ટ્રાક્ટરને અમારા જે ગામના જે વડીલો છે એ લોકોએ જાણ કરી તો એ લોકોએ કીધું કે એટલે એ લોકો સાથે બરોબર વાત ન કરી ને ઉપરથી એ લોકો ધમકાવે છે.